નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત પ્લસ ન્યૂઝ. વડોદરામાં રામદેવપીરજીનો ભવ્ય જમાજાગરણ અને જ્યોત મહોત્સવ 2025. વડોદરાના હરણી મેઇન રોડ પર આવેલા હીરાનગર ખાતે શ્રદ્ધા અને ભક્તિથી ભરેલો એક પાવન પ્રસંગ યોજાયો. શ્રી રામદેવ પીરજીના ભવ્ય જમા જાગરણ અને જ્યોત પાટોત્સવ 2025નું આયોજન શ્રી અરવલ્લી રામદેવ ભક્ત મંડળ પરિવાર અને હીરાનગર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરાયું. આ ભક્તિમય મહોત્સવમાં દિવ્ય ભજન સંધ્યા, જ્યોત પ્રાગટ્ય અને મહાઆરતીનું ભવ્ય આયોજન હતું. પવિત્ર પ્રસંગે પરમ પૂજ્ય મહંત શ્રી ગોસ્વામી ધનેશ્વરગીરી મહારાજ અને શ્રી ભૈજીરામ બાપુ જેવા મહાન પવિત્ર વાણીઓનું સાનિધ્ય મળ્યું. કાર્યક્રમની શરૂઆત મહાપ્રસાદે થઈ હતી. પછી રાત્રે 10 વાગીને 15 મિનિટે દિવ્ય જ્યોતનું પ્રાગટ્ય થયું અને 11 વાગીને 15 મિનિટે મહાઆરતી કરાઈ. અંતે સવારે સંતવાણી અને સત્સંગ સાથે જ્યોત વધામણાની ભવ્ય પરંપરા સાથે કાર્યક્રમનું સમાપન થયું. વિશાળ સંખ્યામાં ભક્તોએ હાજરી આપી અને ભક્તિભાવથી ભાવભીન થઈ ગયા અને આવો ભવ્ય આયોજન વડોદરામાં ભક્તિની ઊંડાણો ઊંડવી જાય તેમ હતું.
ઓમ નમો નારાયણ, જય ગુરુ મહારાજ. આજે વડોદરા ખાતે અલખધણી બાપાનો પાઠ છે અને અરવલ્લી ન્યાય પરિવાર દ્વારા આયોજિત સમસ્ત હરિભક્તોનો પણ એમાં સહકાર છે અને દર વર્ષે આ વખતે અલખધણી બાપાનો પાઠ થાય છે. ભજન, સત્સંગ, સંતવાણીનો કાર્યક્રમ, ભોજન ભંડારો, ગતગંગા આવે છે, સાધુ સંતો અને વડોદરા ગામમાં રહેતા તમામ હરિભક્તો આનો લાભ લે છે. ભવ્યાતિ ભવ્ય આયોજન થાય છે. રમેશભાઈ અને એમની ટીમ, રમેશભાઈ ન્યાયી, એમની ટીમ આમાં ખૂબ સહકાર કરે છે. આજે હું દેવાયત પંડિત દાદાનું સમાધિ સ્થાન દેવરાજ ધામ મોડાસાથી ધનગીરી મહારાજ, ભૈજીરામ મહારાજ, અમારે વિઠ્ઠલ દાદા, તુલસીદાસજી મહારાજ, ઘણા બધા સંતો આજે અહીંયા પધાર્યા છે. આખી રાત અલખધણી બાપાનો જમૈયો કરશું, હરિભજન કરશું અને સત્સંગ જ્ઞાનવાણીથી જનતા સુધી સત્ય સનાતન ધર્મની મૂળ ધારાને પહોંચાડવાનો પ્રયાસ કરશું. દેવાયત પંડિત બાપાના સમાધિ સ્થાનથી મને આમંત્રણ મળ્યું. ધનગીરી બાપુ વતી સૌને સાધુવાદ. ઓમ નમો નારાયણ, જય અલખધણી, જય ગુરુ મહારાજ.
આ આયોજન અરવલ્લી રામદેવ ભક્ત મંડળ પરિવાર તથા હીરાનગર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમે વર્ષે બે વર્ષે રામદેવજી ભગવાનનો જમા જાગરણ, જ્યોત પાઠ મહોત્સવ તથા મહાપ્રસાદ ભંડારાનું આયોજન કરીએ છીએ અને અમને પબ્લિકનો બહુ સાથ સહકાર મળી રહ્યો છે તથા દેવરાજ ધામથી પરમ પૂજ્ય મહંત શ્રી ધનગીરી મહારાજ તથા અમારા જે ગુરુજી અહિમા ઉમરેઠથી બાપુ ભૈજીરામ મહારાજ પધારેલ છે તથા બીજા નામી અનામી સંતો આવેલા છે.
શું કહેવા માંગશો લોકોને ધાર્મિકતા બદલ?
બસ, એ આજે સંતો આ પ્રજાને એક તો વ્યસનથી મુક્ત કરાવે છે, સારા વિચારો આપે છે, સારા રસ્તે વારે છે અને સારા સંસ્કાર આપે છે.
ઓકે, આપનો પરિચય?
મારો પરિચય રમેશભાઈ આમ લિંબાચિયા, અરવલ્લી રામદેવ ભક્ત મંડળ પરિવારના પ્રમુખ છું અને મારી અપ્સરા બ્યુટી પાર્લર.